ધામમાં આ વર્ષે કેસર કેરીનો ફાલ ખૂબ જ સારો આવેલો છે. અલગ અલગ ફ્રૂટના ફાલ આવી ચૂક્યા છે. આપ જોઈ રહ્યા છો, અલગ અલગ ફ્રૂટ્સ આપને દેખાય છે અને આ વાત્સલ્યધામ ફેઝ 3નું ડેવલપમેન્ટ આપણે જોઈ શકીએ છીએ. વાત્સલ્યધામ ફેઝ 3નું કન્સ્ટ્રક્શન કામ ઓલમોસ્ટ ટાઇલ્સ લેવલે પહોંચી ગયું છે અને ખૂબ જ સારી રીતે ઝડપથી એનું ડેવલપમેન્ટ ચાલે છે. આપ જે જોઈ રહ્યા છો તે મલ્ટી એક્ટિવિટી રૂમ, અંદાજે 1000 રૂમનો વડીલો માટે ગેમિંગ ઝોન જેવું બનાવીએ છીએ. સર્વે દાતાઓએ જે આ ફેઝ 3 માટે ડોનેશન આપેલું છે એના અમે ફરી એકવાર આભારી છીએ. અંદાજે 3થી 4 મહિના જેવું ફિનિશિંગનું કામ બાકી છે ઇન્ટિરિયર સાથે. તો 9 સરસ મજાના વેલ ફર્નિશ રૂમ વડીલો માટે અહીં તૈયાર થઈ રહ્યા છે અને સાથે સાથે આ અશોક વાટિકા, જેને અમે ઓર્ગેનિક ફાર્મના નામે પણ કહીએ છીએ, તે પણ આના પછીના પ્રોજેક્ટમાં ચાલુ થશે. આપ હાલ જોઈ રહ્યા છો કેટલા અહીંયા સરસ મજાના કલરફુલ ફ્લાવર્સ. આ ફ્રૂટને તો આપ ઓળખતા જ હશો, કારણ કે હેલ્થ માટે સૌથી સારામાં સારા છે પપૈયા. પપૈયા અહીંયા ખૂબ જ લૂમે ને ઝૂમે થાય છે અને વડીલો દરેક સિઝનલ ફ્રૂટનો આનંદ લેતા હોય છે. એ સાથે સાથે આપને ઓર્ગેનિક ફાર્મમાં આપ જોઈ રહ્યા છો, આ દરેક વસ્તુઓ અહીંના વડીલો માટે જ વાવવામાં આવે છે. આપ જોઈ રહ્યા છો, નાનું કેળાનું ઝાડ છે. દરેક આંબાના ઝાડમાં ખૂબ જ સરસ મજાનો ફાલ આવી ગયો છે અને દર વર્ષની જેમ આ વર્ષે પણ વડીલો અહીંના જ આંબાની કેરી થશે. આપ સર્વે લોકોને વાત્સલ્યધામ તરફથી ભાસ્કર રાઠોડના જય શ્રી કૃષ્ણ.